કામરેજ તાલુકાના લસકાણા ગામે સિદ્ધિવિનાયક ઇન્ડસ્ટ્રીમાં ક્રેનની મદદથી ત્રીજા માળે લોડિંગ મશીન ચડાવતી વખતે ક્રેન ઊંધી વળી જતા હાજર લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. બનાવને પગલે વીજ વિભાગના કર્મચારીઓ સ્થળ પર દોડી ગયા હતા અને પાવર કટ કરવાની ફરજ પડી હતી. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના લસકાણા ગામ ખાતે આવેલા સિદ્ધિવિનાયક ઇન્ડસ્ટ્રીમાં એક કંપનીના ત્રીજા માળે ક્રેનની મદદથી એમ્બ્રોઇડરી મશીન ચડાવવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન વજનદાર ક્રેનના કારણે ક્રેન ઊંચી થઈ ગઈ હતી અને વજનદાર એમ્બ્રોઇડરી મશીન નીચે ધડાકાભેર અથડાયું હતું, જેને લઈને હાજર લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. જ્યારે બનાવને પગલે સ્થાનિક જીઈબી વિભાગની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને તુરંત જ વીજ સપ્લાય બંધ કર્યો હતો. ક્રેનને સીધી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઘણા કલાકો પાવર બંધ રહેતા ઇન્ડસ્ટ્રીના ઉદ્યોગકારોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. જો કે કોઈ જાનહાનિના સમાચાર ન મળતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. આ મશીન માટે બે ક્રેન બોલાવવામાં આવી હતી. તેની મદદથી કારખાનાના ત્રીજા માળે ભારે મશીન ચડાવાઈ રહ્યું હતું અને મશીન ચડાવતી વખતે અચાનક જ એક ક્રેનનું બેલેન્સ બગડ્યું હતું, જેથી ભારે મશીન સીધું જ નીચે પટકાયું હતું. કારખાનાના માલિક અંદાજિત 15 લાખનું આવતું આ મશીન નવું જ ખરીદી કરીને લાવ્યા હતા. હવે આ મશીન નીચે પટકાતા મોટું નુકસાન થયું હતું. એમ્બ્રોઇડરી મશીન પડવાની ઘટનાને પગલે આસપાસના તમામ ખાતાઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.